અમદાવાદ: ગુનાખોરી ડામવા માટે પોલીસ એક્શન મોડમાં. પોલીસ કમિશનરે 12 વર્ષ પહેલાની યુક્તિ અપનાવી, હવે દર રવિવારે ગુનેગારોને પોલીસ સમક્ષ રહેવું પડશે હાજર. તો અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં સામાજિક તત્વોના આતંકની ઘટના બાદ ડીજીપી વિકાસ સહાયના આદેશ મુજબ સમગ્ર ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગયું છે અને ગુનેગારો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા ઘટનાની ગંભીરતાને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં અમદાવાદના 28 જેટલા પીઆઈની બદલી કર્યા બાદ હવે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ગુનેગારોને ડામવા માટે 12 વર્ષ પહેલા તેઓના દ્વારા અપનાવવામાં આવેલી યુક્તિ ફરી એકવાર શરૂ કરવામાં આવી હોય તેમ જાણવા મળ્યું છે. જે સંદર્ભે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવાની જૂની પદ્ધતિ ફરીવાર શરૂ કરવામાં આવી છે, જેને લઈ રવિવારે પહેલા જ દિવસે અમદાવાદ શહેરના 353 ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા હતા, કે જે સમગ્ર મુદ્દે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી.
અત્યારે જે તમે જોતા હશો કે જે અસામાજિક તત્વોની આપણે જે સૂચિ બનાવી છે, એમાં અમદાવાદ શહેરમાં કુલ 1481 લોકોની સૂચિ આપણે બનાવી છે, જેમાં બુટલેગર છે 303, જુગારવાળા 21, શરીર સંબંધી 687, મિલકત સંબંધી 424 અને અન્ય બીજા 46, એમ કુલ 1481 લોકોની જે સૂચિ બનાવી છે. એમાં ઘણા બધા પાસામાં જઈ આવ્યા છે, ઘણા બધા તડીપાર પણ થયા છે, ગુનામાં ઇન્વોલ્વ છે. તો આમ તમે જુઓ છો તો છેલ્લા દોઢ વર્ષથી થોડો સમય મને થયો છે, તો કોઈ એવા સેન્સેશનલ ક્રાઇમ નહીં જો આપણે સોલ્વ નહીં કરી શક્યા. ક્રાઇમ બ્રાન્ચ છે, તમે જુઓ તો ખાસા સારા કામગીરી કરી છે. એક સેન્સેશનલ ક્રાઇમમાં ખાલી એક ખાડિયાની લૂંટ હું ગણું છું, જેમાં મને લાગે 50 એક તોલા સોના લૂંટીને ફાયરિંગ કરીને લઈ ગયા. એ સિવાય બીજો કોઈ મને ધ્યાનમાં નથી કે કોઈ સેન્સેશનલ જેવા કેસ આપણે સોલ્વ નહીં કર્યા છીએ. ક્રાઇમ બ્રાન્ચની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે. સીસીટીવી બીજા રાજકોટમાં જુઓ તો અહીંયા હેક થયા, અહીંયા આપણે ત્યાં હેક થયા ને આપણે સોલ્વ કરી દીધા ઘણા બધા કેસો. પણ જે આપણા કોર પોલીસિંગ છે, કોર પોલીસિંગમાં દાખલા તરીકે હું જ્યારે અહીંયા ડીસીપી ક્રાઇમ હતા ત્યારે દર સન્ડે ગુનેગારોને બોલાવતા અહીંયા. દાખલા તરીકે ઘરફોડવાળાને, ચોરી કરી હોય એને બોલાવે, વાહન ચોરોને બોલાવે કે 40-50 બોલાવે. એમાં બધા જે ક્રાઇમના બ્રાન્ચના હતા, કોન્સ્ટેબલથી માંડીને ઇન્સ્પેક્ટર, એ બધું જોઈ લે, શકલથી જોઈ લે, પૂછપરછ કરી લે. તો એ છેલ્લા 10-12 વર્ષથી આ બંધ થઈ ગયું.
એટલે આ જે અમે જુઓ છો અત્યારે અમે જે એ રીતેના અહીંયા પણ સ્ક્વાડ જે હતા એ પણ 10-12 વર્ષ પહેલાં ગમે કોઈ કારણસર ઝોન વાઇઝ કરી દીધા. એટલે પહેલાં જ્યારે હું હતો ત્યારે ઘરફોડ ચોરીનો સ્ક્વાડ હશે, ચોરીનો સ્ક્વાડ, ચેન સ્નેચરની સ્ક્વાડ, એ જુદા જુદા ઓર્ગેનાઇઝ ગેંગના સ્ક્વાડ. તો એની જગ્યાએ ગમે કોઈ કારણ આપ જોતા હશે, એવો નહીં કે ક્રાઇમ એટલે ઝોન વાઇઝ કરી દેતા, ઝોનવાળાના જ એ બધા કામ એ જ જુએ. તો એની કરતાં જે પહેલાં હતા એના ફોકસ હોય આખા, દાખલા તરીકે કોઈ ચોરી એવું નહીં કે એક ઝોનમાં ચોરી કરે તો બીજામાં નહીં કરે. એટલે એ રીતેના આપણે થોડું સ્ટ્રક્ચરલ ચેન્જીસ પણ ક્રાઇમ બ્રાન્ચમાં લાવ્યા છીએ. તો એ હેતુથી આપણે આજે ક્રાઇમ બ્રાન્ચમાં કુલ 353 ગુનેગારોને અહીંયા બોલાયા. એને આપણે થોડું પૂછપરછ કરી, થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ તમે થોડું ગુનાખોરી છોડી દેવાનું. અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને, એટલે એક તો ઓળખાણ થાય. અત્યારે શું છે ને, નવા જે પોલીસવાળા છે એને રોડ પે ચલતા જ ખબર આવી જાય કે આ ચેન સ્નેચર છે, અહીંયા કેમ ફરી રહ્યા છે, પૂછી લે ભાઈ તમે અહીંયા શું કરો છો. તો આવા સિસ્ટમ પહેલાં હતા. તો આપણે એને રિવાઇઝ કરવા, એને રિવાઇવ કરવા માટે એક આ આપણા એફર્ટ્સ છે. આ સિવાય અત્યારે જે બીજા જે પણ ચાલી રહ્યા છે, પોલીસ ખૂબ જ એક્ટિવલી કામ કરી રહી છે, ચાહે નાઇટ રાઉન્ડ હો કે બીજા ગુનેગારોને શોધવા, પકડવા, એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા, પાસાની કામગીરી પણ સારી થઈ રહી છે. તો અમે અપેક્ષા છે કે ઓર પોલીસ જે છે વ્યવસ્થિત કામ કરશે અને ગુનેગારોને થોડું કાયદાનો ડર લાગે એવી રીતે પોલીસ હવે કામ કરશે. નહીં, આજે મેં કીધું કે થોડું જે છે ને કામનો ભારણ પણ વધી ગયો, સોશિયલ મીડિયા આવી ગયા, ટેકનિકલ એનાલિસિસથી સીસીટીવીઓ પહેલાં જે બધું નહીં હતું એ નવા નવા ચીજો આવી ગયા, તો કદાચ ફોકસ થોડું શિફ્ટ થઈ ગયું. પણ આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. જૈસે પહેલાં એન્ટી વાયોલન્સ સ્ક્વોડ થતા હતા, એટલે કોઈ પણ લુખાગીરી કરે, બે ચાર ગુનાઓ કરે તો એને અહીંયા બોલાવીને એને પૂછપરછ કરતા, ભાઈ તમે શા માટે આવું બધું કરી રહ્યા છો? તો ના, એ પહેલાં પણ થતા હતા. પહેલાં પણ મેં કીધું કે દર સન્ડે તમે જૂનાથી માણસોથી પૂછશો તો દર સન્ડેના રોજ અમુક અમુક ગુનેગારોને બોલાવે અહીંયા જ, અને એને બધા આપણા પોલીસના માણસો જોઈ શકે. અને થોડું એ ભાઈ એમને તો ખબર, પોલીસવાળાને ખબર હોવી જોઈએ કે ભાઈ કે આ ઘરફોડ ચોરી એ ક્યાં રહે છે, એનો ઘરની પણ ખબર હોય, જઈને ક્યાં રહે છે, એના ઘરમાં કોણ કોણ છે, એ શું કરે છે, એની આવક શું છે. તો એ થોડું એને એક્ટિવ કહી શકાય કે આપણે ટ્રેડિશનલ પોલીસિંગમાં પણ થોડું આપણે હવે ધ્યાન વધારે આપવામાં આવશે.
સૌથી મોટો પ્રશ્ન છે પોલીસ સફળતા આગળ.
જો જે ખાલી જગ્યાઓ છે, છેલ્લા તમે જુઓ 10 એક વર્ષમાં કે 15 વર્ષમાં જેટલી ભરતી ગુજરાતમાં થઈ છે, સરકાર દ્વારા જેટલી ભરતી પોલીસમાં થઈ છે, એવી કદાચ ઇન્ડિયામાં શાયદ કંઈ બીજી જગ્યાએ થઈ. હું પણ ભરતી બોર્ડનો ચેરમેન રહી ચૂક્યો છું. લગભગ 24,000 જેટલા પોલીસ કોન્સ્ટેબલની તો મેં ભરતી કરી છે. 24,000 એટલે કે ગુજરાતના 20-એક% પોલીસવાળા. એટલે તમે જુઓ તો યંગ ફોર્સ છે, અત્યારે યંગ ફોર્સ છે અને એને આપણે મોટિવેટ કરવા, એને એન્કરેજ કરવા, એનાથી વધારેમાં વધારે કામ લેવાની આપણે ફરજમાં આવે છે. એટલે જોશથી કામ કરશે અને કરશે, એ લોકો કરી રહ્યા છે અને વધારે સારી રીતે કરશે.
સર, ડિમોલિશન થયું, ડિમોલિશનનું કામ તો કોર્પોરેશનનું પણ બંદોબસ્તનું હોય, પણ જે ગેંગસ્ટરો છે એમના સામે ગુસ્સી ટોક છે, પાસા છે, કઈ રીતની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે ગુનેગારો ગેંગસ્ટરો સામે?
નહીં, આ તો તમે જુઓ તો કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. હમણાં જ ગઈકાલે જ પહેલાં 21ના પાસાના ઓર્ડર કર્યા, પછી 12ના કર્યા, તડીપારના પણ ચાલી રહ્યા છે. તમે જુઓ છો આજે ગુનેગારો જે અત્યારે ડિમોલિશન જે થયા છે, ચાહે પહેલો ત્યાં કાલુ ગરદનના છે કે પહેલાં મુશીર છે, ત્યાં એનો જુઓ તો બહુ મહેલ જેવા એ હતા. અહીંયા પણ એ પેલું ગામા ગોવિંદ પટેલ કે એનો મનપસંદ જીમખાના એને પણ તોડી દીધા.
બંગલા હતા,
ઘણા બધા આવા ગુનેગારોને જે કાયદા છે, કાયદાનો એને ખ્યાલ આવે કે ભાઈ કાયદાથી એને બીવું જોઈએ, એ રીતેની કામગીરી તમામ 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 તંત્ર જે છે ને એના કોઓર્ડિનેશન જુઓ, આપણે ત્યાં યાદી આપીએ બધા ક્રિમિનલ્સ કોણ છે અને એના પ્રોસેસ જે છે એ રીતે આપણે કરાવી રહ્યા છીએ.
ક્રિમિનલ કમ્પ્લેન થશે એમના સામે? ઓકે
હજુ આ પ્રકારની કામગીરી ચાલુ રહેશે ખરી કોર્પોરેશનને સાથે રાખીને?
એવી કામગીરી જે છે સતત ચાલુ રહેવાની છે અને એમાં બધું તમે જોશો તો રિઝલ્ટ પણ સારો જ મળશે. પહેલાં તમે 2 વર્ષ પહેલાં ક્યારેક ડીસીપીની રોડ પેટ્રોલિંગ જોઈ હતી? ખાલી રથયાત્રા સિવાય જોઈ હતી? હવે દર અઠવાડિયામાં 2 વખત ડીસીપી, એડિશનલ સીપી સુધી રોડ ઉપર પેટ્રોલિંગ તમે જોયા નહીં હોય તો જોયા છે? પહેલાં બધા તમે જોયા છે? નહીં જોયા? રૂટીન પ્રોસેસ છે. પીઆઈ સુધી રોકડા, એસીપી અને ડીસીપી સુધી પણ રોડ ઉપર નીકળી રહ્યા છે. અને ગુનાખોરી આમ આંકડામાં હું બહુ નથી, તમે જુઓ તો ગુનાખોરીમાં જંગી ઘટાડો છે. 2024માં તમને મેં આંકડા આપ્યા, પણ આંકડામાં આપણે નહીં જઈએ તો આ કેવી રીતે ઘટે? એ કેમ કે આ ગુનેગારો જે એરિયામાં હોય એમાં જાય, ગુનેગારો એ ડીસીપી સુધી જઈ રહ્યા છે. તમે ઘણા બધા આ ફોટો પણ જોયા છે ને આખા તમે જુઓ તો એ નથી, આ અમુક ચીજો એવી પણ હોય. દાખલા તરીકે હમણાં જ એક પેટ્રોલ પંપ ઉપર એ પાટા મારતા હતા. હવે આમાં ત્રણે ત્રણ ફ્રેન્ડ છે, ત્રણ ફ્રેન્ડ પૈકી એક કોઈ 50 રૂપિયાની કંઈ રકઝક થઈ. હવે બે લોકો એ જેના ઓળખીતા છે, ફ્રેન્ડ છે, એને પટ્ટા મારીને બધા મારમાર કરવા લાગ્યા. હવે એને બધું સોશિયલ મીડિયા પર કે ફરી લુખાગીરી શરૂ થઈ ગઈ. હા, આમાં શું લુખાગીરી છે ભાઈ, આ ત્રણ ફ્રેન્ડ છે, કોઈ આ ફર્સ્ટ ટાઈમ. પછી એમને પોલીસ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી. કહેવાનો મતલબ આ છે કે સોશિયલ મીડિયા પણ થોડું આપણે એ છે ને તરત જ આપણે રેસ્પોન્સ પણ કરી રહ્યા છીએ. પહેલાં તમે જુઓ તો પહેલાં આપણે રેસ્પોન્સ નહીં કરતા હતા, હવે સોશિયલ મીડિયા પર આપણે રેસ્પોન્સ કરીએ અને કાર્યવાહીમાં જુઓ તો દરેક જગ્યાએ સુધારા થઈ રહ્યા છે.
સર, એ વચ્ચે રીલ્સ બનાવે છે અમુક લોકો ગેંગસ્ટરની, અને એના પર કઈ રીતે સાયબર ક્રાઇમની નજર રહેશે?
દેખો, આમે કોઈ ગુનાહિત જણાશે તો પોલીસ કાર્યવાહી કરી રહી છે. કોઈ રીલ બનાવે, કોઈ કોઈ લાગે છે કે ટ્રાફિકના વાયોલેશન છે, એમાં જે ગુનાહિત, દેખો પોલીસને કોગ્નિઝેબલ ગુનો નોંધવાની એ કાર્યવાહી કરી રહી છે અને કરશે.
સર, પાછા ફરે છે, પોલીસ અરજી જ લે છે.
દેખો, એવા છે પ્રશાંતભાઈ, પોલીસ કમિશનર 12થી 2ની વચ્ચે ઓફિસમાં બેસે છે અને બધા જ લોકો મળી શકે. શરૂઆતમાં બહુ વધારે લોકો મળતા હતા, ખાલી ફોર્જરી અને ચીટિંગના કેસો કે અમુક સિવિલ કેસો લાગે કે અમુક એવું નહીં કે પોલીસના હાથો બનાવીને પૈસા પડાવવા માટે કે એવું પણ અમુક લોકો આપે. બાકી કોઈ એવા હોય કે જેની ગુના બન્યા હોય, કોગ્નિજેબલ ગુનો લીધો નહીં હોય, એવું દાખલા નથી. એવું એટલે કોઈ આવે તો અત્યારે છેલ્લા મને લાગે એક વર્ષમાં કોઈ મારી પાસે એવું નહીં આવ્યું કે કોઈ ગુનો બન્યો હોય અને પોલીસે નોંધ્યો નહીં હોય.
સાહેબ, સવાલ એટલો જ છે કે તમારા સુધી કોઈને આવવું જ ન પડે, થાણામાં જ એની ફરિયાદ નોંધાવી દેવી જોઈએ.
અમુક નહીં, આવા ક્યારેક હોય તો મોકલવાનું, આપણે પગલાં લઈએ. ઇન્ક્વાયરી પણ આપી છે, એક બે શરૂઆતમાં હતા, ઇન્ક્વાયરી આપી છે અમે અને દર વખતે સૂચના આપીએ. તમે કોઈ પીઆઈને પૂછો કે દરેક ક્રાઇમ કોન્ફરન્સ ગુનો કોગ્નિજેબલ બને એફઆઈઆર પોલીસે નોંધવી જોઈએ. એવું નહીં કે ખોટી એફઆઈઆર તમે કોઈ ક્રિમિનલના કહેવાથી કે કોઈ પણ કારણ સબબ નિર્દોષને ફિટ કરી દો, એવું પણ નહીં. અમુક એવા પણ આવે કે ઓળખીતા હોય મારા એને ખોટી રીતે કરે, પણ સાચી રીતે પોલીસ કાર્યવાહી અત્યારે કરી રહી છે.
સર, અત્યારે જેટલા લોકો પકડ્યા
એ મોટા ભાગે મેં જોયા તો પૂછ્યું મેં, 50 વર્ષથી જૂના એક પણ માણસ પાસાવાળું નહીં હતું. મોટા ભાગે આ 45-40થી નીચેનો જ છે.
નહીં, ક્રાઇમમાં ક્યારે ઇન્વોલ્વ હતા?
આજે જે ક્રિમિનલ્સ છે એ યંગસ્ટર્સ વધારે છે.
ક્રાઇમમાં ક્યારે હતા? 1.5 વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા?
નહીં, એ તો કહી શકીએ કે જેને બધા 3 વખત પાસા થઈ છે, કદાચ 10 વર્ષ પહેલાં થઈ ગયો, 2 હમણાં થઈ ગયો.
કઈ જ નથી.
એટલે આ જે ક્રિમિનલ્સ છે મોટા ભાગે રિસેન્ટના જ ગણીએ આપણે, છેલ્લે 4 વર્ષના આપણે લીધા છે.
Okay. And sir, as you are saying, in policy.
નહીં, એવું નથી. કદાચ એ લાગ્યો હશે કે ભાઈ આ ફોકસ ઝોન ઉપર કરીએ, એમાં એ નથી કે કંઈ. મેં જ્યારે કીધું કે સેન્સેશનલ ક્રાઇમ કોઈ એવા છે, તમને ખ્યાલ હોય કે 1.5 વર્ષમાં કે આપણે સોલ્વ નહીં કરી શક્યા. કોઈ પણ એવા હોય, કામગીરીમાં જુઓ તો ક્રાઇમમાં એવા એવા કેસ સોલ્વ કર્યા છે જે કદાચ 20-25 વર્ષ પહેલાં સોલ્વ કરવાનું એટલું ઇઝી નહીં હતું. મોબાઈલ ટેકનોલોજી, સીસીટીવી આવી ગઈ, કામગીરી ખૂબ જ સારી છે. પણ થોડું જે આપણને લાગે છે, મારો પણ, હું પણ ક્રાઇમ બ્રાન્ચમાં રહી ચૂક્યો છું, થોડા મારો પણ અનુભવથી લાગે કે આમાંથી ડિટેક્શન વધારે થાય, ઇમ્પ્રુવમેન્ટ થાય, પોલીસની કામગીરીમાં સુધારો થાય, એ મારી પણ જવાબદારી છે. આજે પગલાં લઈ રહ્યા છીએ, ગુનાગારોને બોલાવીને પોલીસની ભાષામાં સમજાવી રહ્યા છીએ કે હવે તમે ગુના કરતા નહીં. એટલે આ એક જે આપણે કરી રહ્યા છીએ એ ગુનાને રોકવા, ઘટાડવાનો જ એક પ્રયત્ન છે. એટલે પ્રિવેન્શન એ જ કામગીરી આપણે અત્યારે પ્રાયોરિટી ઉપર છે. હવે દાખલા તરીકે કાલુ ગરદનના એને મકાન તૂટ્યા, એને કંઈ તો બીક લાગે કે હવે તમે ગુના નહીં કરો, બરાબર છે. ચાહે આ મતલબ જીમખાનાવાળાનો તૂટ્યો એટલે એને બીક લાગે કે હવે ગુનાખોરી કરવાની નહીં કે મુશ્કેલ, ગમે કોઈ માણસ હોય, એટલે આ કાયદાનો જ એને બીક લાગે એ રીતેનો જ આપણે એફર્ટ્સ છે.
Sir, demolition is the only way.
sir, Ahmedabad શહેર પોલીસ વતી ગુનેગારોને આપના વતી શું મેસેજ છે, જે લોકો નવા ગુનેગારો છે કે જૂના ગુનેગારો છે?
દેખો, ગુનાખોરી ગુનાગારોને કરે તો એને પોલીસ કડક રીતે કાર્યવાહી કરશે અને ગુનાખોરી છોડી દે એના માટે પણ ફાયદેમંદ છે, એના પરિવાર માટે. બાકી પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે.
Sir, do you see, sir?
ઠીક હે જી.
नहीं, ये अभी मैंने बताया कि आज 353 को बुलाया है, બરાબર. કન્ટિન્યુઅસ પ્રોસેસ है. આ દર સન્ડે હવે ક્રાઇમ બ્રાન્ચમાં ક્રિમિનલોને બોલાવવામાં આવશે, અમુક અમુક જૈસે 30 40 30 40, તાકી લોકો જોઈ શકે. ક્રિમિનલ્સને લાગે કે તમે પણ ભાઈ, જ્યારે ચેન સ્નેચર છે, ભાઈ 30 40 ચેન સોલ્વ કરવાનું એટલું ઇઝી નહીં હતું. મોબાઈલ ટેકનોલોજી, સીસીટીવી આવી ગઈ, કામગીરી ખૂબ જ સારી છે, પણ થોડું જે આપણને લાગે છે, મારો પણ, હું પણ ક્રાઇમ બ્રાન્ચમાં રહી ચૂક્યો છું, થોડા મારો પણ અનુભવથી લાગે કે આમાંથી ડિટેક્શન વધારે થાય, ઇમ્પ્રુવમેન્ટ થાય, પોલીસની કામગીરીમાં સુધારો થાય, એ મારી પણ જવાબદારી છે. આજે પગલાં લઈ રહ્યા છીએ, ગુનાગારોને બોલાવીને પોલીસની ભાષામાં સમજાવી રહ્યા છીએ કે હવે તમે ગુના કરતા નહીં. એટલે આ એક જે આપણે કરી રહ્યા છીએ એ ગુનાને રોકવા, ઘટાડવાનો જ એક પ્રયત્ન છે. એટલે પ્રિવેન્શન જ કામગીરી આપણે અત્યારે પ્રાયોરિટી ઉપર છે. હવે દાખલા તરીકે કાલુ ગરદનના એને મકાન તૂટ્યા, એને કંઈ તો બીક લાગે કે હવે તમે ગુના નહીં કરો, બરાબર છે. ચાહે આ મતલબ જીમખાનાવાળાનો તૂટ્યો એટલે એને બીક લાગે કે હવે ગુનાખોરી કરવાની નહીં કે મુશ્કેલ, ગમે કોઈ માણસ હોય, એટલે આ કાયદાનો જ એને બીક લાગે એ રીતેનો જ આપણે એફર્ટ્સ છે. દેખો, ગુનાખોરી ગુનાગારોને કરે તો એને પોલીસ કડક રીતે કાર્યવાહી કરશે અને ગુનાખોરી છોડી દે એના માટે પણ ફાયદેમંદ છે, એના પરિવાર માટે. બાકી પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે. ઠીક है जी. नहीं, ये अभी मैंने बताया कि आज 353 को बुलाया है, બરાબર. કન્ટિન્યુઅસ પ્રોસેસ है. આ દર સન્ડે હવે ક્રાઇમ બ્રાન્ચમાં ક્રિમિનલોને બોલાવવામાં આવશે, અમુક અમુક જૈસે 30 40 30 40, તાકી લોકો જોઈ શકે. ક્રિમિનલ્સને લાગે કે તમે પણ ભાઈ, જ્યારે ચેન સ્નેચર છે, ભાઈ 30 40 ચેન સ્નેચર બોલાયા, એના ફોટો લીધા, એના પૂછપરછ કરી, હવે એને થોડી તો બીક રહેશે કે ભાઈ હું ક્રાઇમ નહીં કરું. नहीं, ये तो पुलिस का काम बंदोबस्त देना है. कॉरपोरेशन, हम उनको बताते हैं भाई इनके ज़रा क्रिमिनल्स का देखिए, कोई अगर इलीगल है तो वो आइडेंटिफाई करते हैं और वो लीगल प्रोसेस उनका ही है. मतलब वो जेसीबी और सब है उनकी आती है, हम तो पुलिस बंदोबस्त देते हैं ताकि ऐसा नहीं है कि क्रिमिनल्स का इतना डर हो या वो कोई आदमी इकट्ठा कर लें, कोई भी कार्रवाई करे। नहीं, ऐसा नहीं है, वो तो डीसीपी लेवल में मिलता है। कभी कभी ज़्यादा बंदोबस्त होता है, सपोज कोई ऐसा एरिया सेंसिटिव है जहाँ पुलिस को लग रहा है कि यहाँ लॉ एंड ऑर्डर प्रॉब्लम हो सकती है, कम्युनल प्रॉब्लम हो सकती है, कभी कभी वो लेकिन बहुत रेयर है, तो उसमें थोड़ी सी ज़्यादा फोर्स की ज़रूरत पड़ सकती है। हो सकता है हमको हेडक्वार्टर से आदमी देने पड़े उसमें कभी कभी, लेकिन वो रेयरली डिले होता है। We are very prompt in this.
Bureau report, DP news.